સુરતમાં ગોપાલ ઇટાલિયા દ્વારા જાહેરમાં પોતાને પટ્ટા મારવા મામલે નિવેદન આપ્યું છે. ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું છે કે દીકરીના ન્યાય માટે પોતાને પટ્ટા માર્યા. ભાજપના નેતાઓને જો આ નાટક લાગતું હોય તો મારી ચેલેન્જ છે, તેમની બોલાવેલી જગ્યા અને સમય પર હું આવવા તૈયાર છું અને ભાજપના નેતા મને જાહેરમાં પટ્ટા મારી શકે છે. હું દીકરીના ન્યાય માટે પટ્ટા ખાવા તૈયાર છું. રાજ્યની અંદર દીકરીને ન્યાય મળતો નથી.
દ્વારા ગોપાલ ઇટાલિયા પર ટિપ્પણી કરવામાં આવી છે, ત્યારે આપણી જોડે ગોપાલ ઇટાલિયા ઉપસ્થિત છે. ગોપાલભાઈ, ગતરોજથી એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, પટ્ટા પોતે જ મારી રહ્યા હતા એક દીકરીને ન્યાય માટે, અને અત્યારે રાજકારણ ગરમાયું છે, ભાજપના નેતા દ્વારા તમારા પર ટીકા ટિપ્પણી કરવામાં આવી છે.
ભાજપના નેતા મારા ઉપર ટીકા ટિપ્પણી કરે એનાથી દીકરીને ન્યાય થોડો મળશે. ભાજપના નેતાની ગણતરી ઈચ્છા જો ન્યાય જ અપાવવાની હોય તો ગૃહમંત્રીને, મુખ્યમંત્રીને, અમરેલીના જે કાંઈ ભાજપના નેતા છે એને ફોન કરે, એની હારે ચર્ચા કરે. મને ગાળો દેવાથી શું ફરક પડવાનો છે? મને ગાળો દેવાથી ક્યાં ગુજરાતનું ભલું થવાનું? તો ભાજપના નેતાને ભગવાન સદબુદ્ધિ આપે કે સરકાર તમારી છે, મંત્રી તમારા છે, પોલીસ તમારા અંદરમાં છે, તમે દીકરીને ન્યાય અપાવો. ગોપાલ ઇટાલિયન ગાળો દેવાથી કંઈ ફાયદો નથી. એમને એવું લાગતું હોય કે આ દેખાવ પૂરતું છે તો એ પોતે આવીને 10 પટ્ટા મારી લે, મને ખાતરી કરી લે અને ખાતરી થઈ જાય, સંતોષ થઈ જાય, પછી દીકરીને ન્યાય અપાવી દે એવી મારી વિનંતી છે. ગૃહમંત્રીમાં હિંમત હોય તો 6000 કરોડના આરોપી ભૂપેન્દ્ર ઝાલાનો સરઘસ કાઢે. લોકોની આંખો તરસી ગઈ છે એને જોવા માટે. ગૃહમંત્રીમાં હિંમત હોય તો ડુમસમાં 20,000 કરોડનું જમીન કૌભાંડ કરનારનું સરઘસ કાઢે.
સંતોષ ન હોય તો જાતે જ પટ્ટા આવીને મારી શકે છે એવી વાત પણ ગોપાલ ઇટાલિયા દ્વારા મૂકવામાં આવી છે. Sai Jagtap, GSTV Surat.